નમસ્તે મિત્રો, આપનું અમારા આ ખૂબ જ વિશેષ અને મહત્વપૂર્ણ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, શું તમે પણ આ વાતને લઈને ઉલઝણમાં છો કે વર્ષ 2026ની પહેલી સૌથી મોટી એકાદશી એટલે કે જયા એકાદશી આખરે કયા દિવસે મનાવવામાં આવશે? શું સાચી તારીખ 29 જાન્યુઆરી છે કે પછી 30 જાન્યુઆરી? ઇન્ટરનેટ અને યુટ્યુબ પર તમે અત્યાર સુધી હજારો વિડીયો જોયા હશે, જેમાં દરેક જુદા જુદા દાવા કરી રહ્યા છે. પરંતુ મારા વિશ્વાસને માની લો, આ વિડીયોને પૂરો જોઈ લીધા પછી તમને જયા એકાદશીની તારીખ, મુહૂર્ત અને વિધિ માટે યુટ્યુબ પર બીજો કોઈ વિડીયો શોધવાની બિલકુલ જરૂર નહીં પડે. આજે અમે માત્ર હવાઈ વાતો નહીં કરીએ, પરંતુ શાસ્ત્રોના પ્રમાણ અને પંચાંગની સચોટ ગણતરી સાથે તમને જણાવીશું કે આખરે કયો દિવસ તમારા વ્રત માટે સૌથી ઉત્તમ છે. ઘણી વખત લોકો ખોટી તિથિ પર વ્રત રાખી લે છે, જેનાથી તેમને તે કઠોર તપસ્યાનું પૂરું ફળ નથી મળતું. પરંતુ અમે નથી ઈચ્છતા કે તમારી સાથે આવું થાય. આ વિડીયોમાં અમે માત્ર તારીખના ભ્રમને જ નહીં, પરંતુ તમને પૂજાની તે ગુપ્ત વિધિ પણ જણાવીશું, જેનાથી રૂઠેલી કિસ્મત પણ ચમકી ઉઠે છે. આજનો આ વિડીયો માહિતી અને મૂલ્યથી એટલો ભરપૂર છે કે જો તમે તેને એક વખત શરૂ કરી દીધો તો તમે ઈચ્છા કરીને પણ તેને વચ્ચે છોડી શકશો નહીં. આ મારું તમારી સાથે વચન છે કે આ વિડીયોનો એક એક શબ્દ તમારા આધ્યાત્મિક જ્ઞાનને વધારશે અને તમારી દરેક શંકાનું સમાધાન કરશે. તો ચાલો, બિના વિલંબે આજની આ વિશેષ યાત્રા શરૂ કરીએ અને જાણીએ જયા એકાદશી 2026નો પૂરો સત્ય. જયા એકાદશીનું નામ સાંભળતા જ મનમાં વિજયનો ભાવ આવે છે. જેમ કે તેના નામથી જ સ્પષ્ટ છે, જયા એટલે જીત અપાવનારી એકાદશી. આ એકાદશી માત્ર બાહ્ય શત્રુઓ પર વિજય અપાવતી નથી, પરંતુ માણસની અંદર છુપાયેલા બુરા વિકારો, કામ, ક્રોધ, લોભ, મોહ, આળસ અને નકારાત્મકતા પર પણ વિજય મેળવવામાં ખૂબ મદદરૂપ થાય છે. શાસ્ત્રો કહે છે કે જે વ્યક્તિ નિષ્કામ ભાવથી જયા એકાદશીનું વ્રત કરે છે, તેને મૃત્યુ પછી ક્યારેય પિશાચ યોનિમાં જવું પડતું નથી. આ વાત સાંભળવામાં થોડી અજીબ કે ડરામણી લાગી શકે છે, પરંતુ ગરુડ પુરાણ અને અન્ય ધર્મગ્રંથોમાં તેનું વિસ્તારથી વર્ણન મળે છે કે કેવી રીતે મનુષ્યના કર્મ તેને અલગ અલગ યોનિઓમાં લઈ જાય છે. જયા એકાદશી એ દિવ્ય ઢાલ છે, જે તમને આવા કષ્ટકારી ભવિષ્યથી બચાવે છે. હવે વાત કરીએ વર્ષ 2026ની સૌથી મોટી ઉલઝણની, એટલે કે સાચી તારીખની. પંચાંગની ગણતરી અનુસાર માઘ શુક્લ પક્ષની એકાદશી તિથિનો પ્રારંભ 28 જાન્યુઆરી 2026ની રાતથી થઈ રહ્યો છે. પરંતુ અહીં સમજવાની વાત એ છે કે એકાદશી તિથિનો સૂર્યોદય કયા દિવસે થઈ રહ્યો છે. શાસ્ત્રોનો આ અટલ નિયમ છે કે જે તિથિમાં સૂર્યોદય થાય છે, તે જ તિથિને આખા દિવસના વ્રત અને અનુષ્ઠાન માટે સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આને ઉદયા તિથિનો સિદ્ધાંત કહેવામાં આવે છે. વર્ષ 2026માં 29 જાન્યુઆરીના રોજ એકાદશી તિથિ સૂર્યોદયના સમયે હાજર રહેશે. 30 જાન્યુઆરીના રોજ દ્વાદશી તિથિનો પ્રભાવ રહેશે.
હિન્દુ ધર્મમાં ઉદયકાળની તિથિને જ પ્રાધાન્ય આપવામાં આવે છે.
ખાસ કરીને વૈષ્ણવ સંપ્રદાયમાં શુદ્ર એકાદશીનું પાલન કરવામાં આવે છે. તેથી આપ સૌ ભક્તજનો 29 જાન્યુઆરી 2026ના રોજ જ જયા એકાદશીનું વ્રત રાખો. આ જ દિવસે વ્રત રાખવું શાસ્ત્રસંમત અને સર્વોત્તમ ફળ આપનારું રહેશે. શુભ મુહૂર્તની વાત કરીએ તો પૂજાનો સૌથી સારો સમય સવારનો હોય છે. 29 જાન્યુઆરીના રોજ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને તમારા દિવસની શરૂઆત કરો. બ્રહ્મ મુહૂર્ત એટલે સવારે 5:20થી 6:15 વચ્ચેનો સમય. આ સમયે વાતાવરણમાં સકારાત્મક ઊર્જાનો સંચાર સૌથી વધુ થતો હોય છે. જો તમે આ સમયે ઉઠીને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરો તો તમારી પ્રાર્થના સીધી તેમના સુધી પહોંચે છે. સ્નાન પછી જ્યારે તમે પૂજાની ચોકી સજાવો ત્યારે ધ્યાન રાખો કે ભગવાનની મૂર્તિનું મુખ પૂર્વ કે ઉત્તર દિશામાં હોવું જોઈએ. પીળા વસ્ત્ર પહેરવા અનિવાર્ય નથી, પરંતુ ભગવાન વિષ્ણુને પીળો રંગ પ્રિય છે, તેથી પીળું પહેરવું શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. જયા એકાદશીની પૂજા વિધિ ખૂબ જ સરળ છે, પરંતુ તેમાં કેટલીક વિશેષ સાવચેતીઓ રાખવી ખૂબ જરૂરી છે. સૌથી પહેલાં પોતાના હાથમાં જળ અને કેટલાક અક્ષતના દાણા લઈને વ્રતનો સંકલ્પ કરો. સંકલ્પ કરતી વખતે પોતાના મનની જે પણ ઈચ્છા હોય તે ભગવાનની સામે કહો. તે પછી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પ્રતિમાને ગંગાજળ અને પંચામૃતથી સ્નાન કરાવો. યાદ રાખો, એકાદશીના દિવસે ભગવાનને તુલસીનું દળ અવશ્ય સજાવવું. બિના તુલસીના શ્રીહરિ ભોગ સ્વીકાર નથી કરતા. પરંતુ એક વાતનું વિશેષ ધ્યાન રાખો કે એકાદશીના દિવસે તુલસીના છોડને સ્પર્શ ન કરવો અને ન તો તેના પાન તોડવા. તેથી તમે એક દિવસ પહેલા એટલે કે 28 જાન્યુઆરીના રોજ જ તુલસીના પાન તોડીને રાખી લો. તુલસીના પાન ક્યારેય બાસી નથી થતા, તેથી તમે તેને આગળના દિવસે આરામથી ઉપયોગમાં લઈ શકો છો. પૂજામાં ધૂપ, દીપ અને ગંધનો ઉપયોગ કરો. ભગવાનને પીળા ફળ જેવા કે કેળા, આંબા કે સંતરા અર્પણ કરો. સાથે જ કેસરીયો ભાત કે પીળા રંગની મીઠાઈનો ભોગ લગાવો. જયા એકાદશીના દિવસે વ્રત કથાનું શ્રવણ કરવું અનિવાર્ય માનવામાં આવે છે. બિના કથા સાંભળ્યા વ્રત અધૂરું રહે છે. કથા વિશે અમે આગળ વધુ વિસ્તારથી ચર્ચા કરીશું કે કેવી રીતે ગંધર્વ માલ્યવાન અને પુષ્પવતીને તેમના અપરાધની સજા મળી અને આ એકાદશીએ તેમને નવું જીવનદાન કર્યું. આ કથા માત્ર એક જૂની વાર્તા નથી, પરંતુ આપણા આજના કર્મો પ્રત્યે સચેત કરનારો એક ખૂબ મોટો પાઠ છે. એકાદશીના દિવસે દાનનું મહત્વ પણ ઓછું નથી. શાસ્ત્રોમાં કહેવાયું છે કે એકાદશીના દિવસે કરવામાં આવેલું દાન 100 યજ્ઞોના બરાબર ફળ આપે છે. આ દિવસે તમે સામર્થ્ય અનુસાર તલ, ગાય, અનાજ, છત્રી કે ગરમ કપડાનું દાન કરી શકો છો. કારણ કે જાન્યુઆરીના મહિનામાં ઠંડી ખૂબ હોય છે, તેથી કોઈ જરૂરિયાતમંદને ગરમ કપડાં આપવું મહાદાન કહેવાય છે.
એકાદશીની રાત્રે સૂવું વર્જિત માનવામાં આવે છે. જો શક્ય હોય તો આખી રાત જાગીને ભગવાનના ભજન કીર્તન કરો. આને જ જાગરણ કહેવામાં આવે છે. જાગરણ કરનારા ભક્તો પર લક્ષ્મીજીની વિશેષ કૃપા બની રહે છે અને તેમના ઘરમાં ક્યારેય ધન ધાન્યની કમી નથી થતી. હવે વાત કરીએ કેટલીક એવી ભૂલોની જે ઘણી વખત લોકો અજાણતા કરી બેસે છે. સૌથી પહેલી ભૂલ છે ભોજનમાં ચોખાનો ઉપયોગ. એકાદશીના દિવસે ઘરમાં ચોખા ન બનાવવા જોઈએ અને ન તો કોઈ સભ્યને ચોખા ખાવા જોઈએ. તેની પાછળ એક પૌરાણિક માન્યતા છે કે આ દિવસે ચોખામાં મહર્ષિ મેધાનો વાસ હોય છે અને ચોખા ખાવું જીવ હત્યા સમાન પાપ માનવામાં આવે છે. તે ઉપરાંત આ દિવસે લસણ, ડુંગળી કે કોઈ પણ પ્રકારના તામસિક ભોજનનો પૂર્ણ ત્યાગ કરવો જોઈએ. ઘરમાં શાંતિ જાળવો, કોઈ પર ક્રોધ ન કરો અને ન તો કોઈની ચુગલી કરો. મન, વચન અને કર્મથી શુદ્ધ રહેવું જ વાસ્તવિક વ્રત છે. પારણના સમયનું પણ ખૂબ મહત્વ છે. વ્રતનું સમાપન સાચા સમયે થવું જરૂરી છે, નહીં તો વ્રતનું પૂરું ફળ પ્રાપ્ત નથી થતું. 29 જાન્યુઆરીના રોજ વ્રત રાખનારા ભક્તો પોતાનું વ્રત 30 જાન્યુઆરીની સવારે સૂર્યોદય પછી ખોલશે. પારણનો સાચો સમય સવારે 7:10થી 9:20 વચ્ચે રહેશે.
પારણ કરતી વખતે સૌથી પહેલાં બ્રાહ્મણને ભોજન કરાવો કે દાન આપો. તે પછી સ્વયં ભોજન ગ્રહણ કરો. ભોજનમાં સાત્વિકતાનું ધ્યાન રાખો. ખૂબ તેલ મસાલાવાળું ખાણું ખાઈને વ્રત ન ખોલો, પરંતુ હળવા અને પૌષ્ટિક આહારથી શરૂઆત કરો. જયા એકાદશીનું આધ્યાત્મિક મહત્વ આપણને આ સમજાવે છે કે ઇન્દ્રિયો પર નિયંત્રણ રાખવું કેટલું જરૂરી છે. ગંધર્વ માલ્યવાન અને પુષ્પવતીની કથા એ જ દર્શાવે છે કે જ્યારે માણસ પોતાની મર્યાદા ભૂલી જાય છે અને વાસનાઓના વશીભૂત થઈ જાય છે, ત્યારે તેને પિશાચ જેવું જીવન જીવવું પડે છે. પિશાચ યોનિનો અર્થ એ છે કે તે સ્થિતિ જ્યાં આત્મા ભટકતી રહે છે અને તેને શાંતિ નથી મળતી. પરંતુ ભગવાન વિષ્ણુની દયાળુતા જુઓ કે તેમણે માત્ર એક દિવસના ઉપવાસથી તે બંનેને આટલી મોટી સજામાંથી મુક્ત કરી દીધા. આજના આ ભાગદોડભર્યા જીવનમાં આપણને શાંતિ અને સુકૂનની શોધ રહે છે. એકાદશીનું વ્રત મનને શાંતિ આપવાનું એક ખૂબ મોટું માધ્યમ છે. જ્યારે તમે એક દિવસ અન્નનો ત્યાગ કરો છો, ત્યારે તમારા શરીરની શુદ્ધિ થાય છે અને જ્યારે તમે ભગવાનનું નામ લો છો, ત્યારે તમારી આત્માની શુદ્ધિ થાય છે. જયા એકાદશી 2026 તમારા માટે ખુશીઓની સોગાત લઈને આવે એ જ અમારી કામના છે. 29 જાન્યુઆરીની આ શુભ તિથિને વ્યર્થ ન જવા દો. ભલે તમે પૂરું વ્રત ન રાખી શકો, પરંતુ ઓછામાં ઓછું આ દિવસે સાત્વિક રહો અને ભગવાન વિષ્ણુનું સ્મરણ જરૂર કરો. ભક્તો, યાદ રાખજો કે ભગવાન ભાવના ભૂખા હોય છે. જો તમે પૂરી શ્રદ્ધાથી એક લોટું જળ પણ અર્પણ કરો તો તે સ્વીકારી લે છે. આ એકાદશી પર તમે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ જરૂર કરો. જો તમે પાઠ ન કરી શકો તો તેને મોબાઈલ પર ચલાવીને સાંભળી પણ શકો છો. આનાથી ઘરની નકારાત્મક ઊર્જા નાશ પામે છે અને સકારાત્મકતાનો વાસ થાય છે.
આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો, જેથી કોઈના મનમાં તારીખને લઈને કોઈ શંકા ન રહે. 29 જાન્યુઆરી જ તે દિવસ છે જ્યારે તમને વ્રતની પૂર્ણતા પ્રાપ્ત થશે. અમે આશા રાખીએ છીએ કે આ માહિતી તમારા કામ આવશે. પોતાનો અભિપ્રાય અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. શું તમે ઈચ્છો છો કે અમે કોઈ બીજા વ્રત વિશે પણ આવી જ વિસ્તૃત માહિતી લઈને આવીએ? જો હા, તો તે વ્રતનું નામ જરૂર લખજો. જયા એકાદશીના પાવન અવસર પર આપ સૌ પર પ્રભુની કૃપા વરસે, ઘરમાં સુખ, શાંતિ અને વૈભવ આવે. કોઈ પ્રકારના ભ્રમમાં ન પડો અને શાસ્ત્રો દ્વારા બતાવેલી ઉદયાતિથિ એટલે કે 29 જાન્યુઆરીના રોજ જ પોતાનું વ્રત પૂર્ણ કરો. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી તમારી દરેક જાયજ મનોકામના પૂર્ણ કરે. આ પાવન દિવસે ગાયને ગોળ અને રોટલી ખવડાવવું પણ ખૂબ શુભ માનવામાં આવે છે. જો શક્ય હોય તો આ નાનકડું નેક કામ જરૂર કરજો. વિડીયોને અંત સુધી જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આવા જ ધર્મ અને આધ્યાત્મિકતાથી જોડાયેલા વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. જય શ્રી હરિ, જય વિષ્ણુ લક્ષ્મી. આ એકાદશી પર એક વાત વધુ ધ્યાનમાં રાખજો. જે લોકો બીમારી કે ઉંમરના કારણે નિર્જળા વ્રત ન રાખી શકે, તેઓ ફળ અને દૂધ લઈને વ્રત રાખી શકે છે. ભગવાન વિષ્ણુ બહુ જ દયાળુ છે. તેઓ તમારી શારીરિક સ્થિતિને સમજે છે. મહત્વનું એ છે કે તમારું મન ભગવાનમાં લાગેલું રહે. પૂજાના સમયે વિષ્ણુ ચાલીસાનો પાઠ કરવો પણ ખૂબ શુભ માનવામાં આવે છે. આનાથી મનમાં સકારાત્મક વિચારો આવે છે અને ઘરનું વાતાવરણ ભક્તિભર્યું બની જાય છે. જો તમે મંદિર જઈ શકો તો ત્યાં જઈને દીપદાન જરૂર કરજો. પીપળાના પગ નીચે દીવો પ્રગટાવવો પણ એકાદશીના દિવસે ખૂબ ફળદાયી થાય છે. આશા છે કે તમને આ સંપૂર્ણ માહિતી પસંદ આવી હશે. વર્ષ 2026ની જયા એકાદશી તમારા જીવનમાં જીત અને સફળતા લઈને આવે. એક વખત ફરીથી આપ સૌને જયા એકાદશીની હાર્દિક શુભેચ્છાઓ.